નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જૈનોમાં પર્યુષણ આ પર્વનું અનેરું મહત્વ હોય છે. આજે સંમત શ્રી સંમત શ્રીના દિવસે ડેરાપોળ જૈન સંઘ ખાતે આચાર્ય નિમેશ્વરી સમુદાયના નેમિસુરી સમુદાયના સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ સુંદર બારસા સૂત્રનું વાંચન કર્યું હતું તથા બારસા સૂત્રનું પાંચ પૂજાઓ, બારસા સૂત્ર વહોરવા વગેરે વિધિ કરવામાં આવી હતી એમ ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું. ત્યારબાદ ડેરાપોળ જૈન સંઘના તપસ્વીઓનું પૂજનાનો કાર્યક્રમ યોજાયો હતો તથા દરેક તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. આજના દિવસે જૈનો મોટી સંખ્યામાં પૌષધ વ્રત કરતા હોય છે. પૌષધ વ્રત એટલે કે એક દિવસનું સાધુ જીવન. દરમિયાનમાં પૌષધ વ્રતના આરાધક અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું, ડેરાપોળ જૈન સંઘમાં આવતીકાલે બપોરે બે વાગે ડેરાપોળ જૈન સંઘથી તપસ્વીઓનો વરઘોડો બેન્ડબાજા સાથે તથા તપસ્વીઓની બગી સાથે અને ભગવાન મહાવીર સ્વામીની મૂર્તિ સાથે નીકળશે, જે પિરામીટર રોડ થઈ રાજમહેલ રોડ, માર્કેટ ચાર રસ્તા, દાંડિયા બજાર, ફાયર બ્રિગેડ ચાર રસ્તા, સિદ્ધિવિનાયક મંદિર થઈ ભૂમિયા થઈ ડેરાપોળ પરત આવશે. ત્યારબાદ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાશે એમ ટ્રસ્ટી શ્રી ભૂપેન્દ્ર શાહે જણાવ્યું હતું.
જૈન ધર્મને ટકાવવો કેવી રીતે? સાંભળજો બધા, આપણને ચૈતવંદન કરતા, ગુરુવંદન કરતા નથી આવડતું. આ ધર્મ ચાલશે કેવી રીતે? આ ધર્મને ચલાવવા માટે આપણે આપણા સંતાનોને અને આપણે ખુદ સંતાનો તો મોકલીએ, પણ આપણે પણ થોડા થોડા સૂત્રો કરવા પડે. આપણે સૂત્ર કરીએ તો પણ સ્વાધ્યાય કહેવાય, એનું પણ પુણ્યાનુબંધિત પુણ્ય બંધાય છે. આપણા પાઠશાળાની અંદર આપણા બાળકો આવે છે, કેટલાક બાળકો ઓછા આવે છે, રેગ્યુલર નથી આવતા. દરેક માતા પિતાની આ ફરજ છે, તું ટ્યુશનમાં નહીં જાય તો ચાલશે, પણ પાઠશાળા તો તારે નિયમિત જવું જ પડે. આવો એક નિયમ બનાવવો પડે, બાળકોને પ્રોત્સાહન આપવું પડે. ટ્રસ્ટીઓ દ્વારા, અમારા પ્રમુખ દ્વારા આપને કોઈ પણ પ્રકારનો અવિનય અવિવેક થયો હોય તો અમે સકળ સંઘ આપને ત્રિવિધ.
ડેરાપોળ જૈન સંઘમાં પ્રવેશ અજાણ્યા હતા, બધાને ચિંતા હતી કયા મહારાજ છે, કેવા મહારાજ છે, કેવા હશે. ચોઈસ ઉપર આપનું ચોમાસું છે અત્યારે. અને આ ડેરાપોળ જૈન સંઘમાં આવ્યા પછી જે અમારો નાનો સંઘ નથી પણ વિશાળ હૃદયવાળો સંઘ, અને એમાં આરાધના કરાવતા કરાવતા મહોત્સવ ખમાવાનું ખમીર છે, એ જ આરાધનાનો અમીર છે. પર્યુષણનો પ્રકાશ એટલે વેરનો વિનાશ, અહમ ઓગાળવાનો અને અરહમને આરાધવાનો, આત્મને ઓળખવાનો અપૂર્વ અવસર એટલે પર્વાધિરાજ પર્વ.
પર્યુષણ કહેવાય છે. ક્રોધને બોધમાં, કામને રામમાં, વિલાસને વિકાસમાં, વાસનાને ઉપાસનામાં, ઉપાધિને સમાધિમાં, વહેમ વિષ અને પ્રેમમાં ફેરવવાનું ટર્નિંગ પોઈન્ટ એટલે કે પર્વાદી પર્વ પર્યુષણ. દિવાળીના ચોપડા તમે દિવાળીમાં ક્લિયર કરજો, પણ દિલના ચોપડા તો તમે પર્યુષણમાં ક્લિયર કરજો. સ્નેહનું સર્જન, વેરનું વિસર્જન, આરાધનાનું અર્જન એટલે પર્વાદી પર્વ પર્યુષણ. આજે પર્વાદી રાતનો છેલ્લો દિવસ અમારા જૈનો માટે સંવત્સરી પર્વ કહેવાય. અને આ સંવત્સરી પર્વના દિવસે નાના મોટા એકબીજા જીવોને બાર મહિનામાં કંઈ પણ મન દુઃખ થયું હોય, ઊંચા અવાજે બોલાવી હોય, જેમ ભગવાન વીરે ક્ષમા રાખી હતી એવી ક્ષમાને ધારણ કરીને આજે અમારા જૈનો પ્રતિક્રમણ પહેલા અને પછી મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ શબ્દનો નાદ ચારે બાજે ગુંજાશે. ફોન ઉપર ફોનો ચાલુ થઈ જશે. એકબીજાના સભ્યોને, વડીલોને આંખમાં આંસુ સાથે ખમાવશે કે મેં કેવા કેવા એ લોકોની સાથે વર્તન કર્યા, કોઈનું મન દુઃખ થયું હશે. સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બાપ અને દીકરો, મા અને બેટી, આજના પર્વ દિવસે એના દિલના સાફ કરવા માટે આજે અમારા જૈનો સંવત્સરી પર્વની આરાધના ચોવિહાર ઉપવાસ સાથે, અઠ્ઠાવીસ સાથે, સોળ સાથે, માસ કમન સાથે તપ કરીને આજે સર્વ જીવોને અભયદાન આપતું અને ખમાવતું અમારું આ પર્વ છે. અને આ પર્વ સંવત્સરીના દિવસે દરેક સંઘોમાં સાધુ સાધ્વી ભગવંતો બારસા સૂત્રનું વાંચન કરે. બારસા સૂત્ર એટલે બારસો શ્લોક પ્રમાણ મોટું આગમ સાધુ ભગવંતો એ વાંચે અને અમારા બાર ઢાળિયા, બારસો ઢાળિયા ગાથાનો આવે એ પ્રમાણે વાંચવાનું હોય છે. આ પ્રમાણે સંવત્સરી પર્વ આજે જૈનો માટે છેલ્લો દિવસ અને આવતીકાલે આ પર્યુષણનો વધુ આનંદ મેળવવા માટે, તપસ્વીઓને અનુમોદના કરવા માટે આવતીકાલે અમારા ડેરાપોળ જૈન સંઘની અંદર રથયાત્રાનો વરઘોડો અમારે ત્યાં સંઘને વાત કરતા અને સંઘે વધાવી લીધી અને આ વરઘોડો આવતીકાલે અમારા સંઘમાં સ્વામી વાત્સલ્ય સાથે થવાનો છે. આજે ઉત્સાહપૂર્વક તપસ્વીઓનું બહુમાન કર્યું છે. નાની નાની બાલિકાઓ ઉપવાસ કરીને સૂતી નથી અને આરાધનામાં દોડા દોડી કરીને આઠ દિવસ, સોળ દિવસ સંપૂર્ણ રીતે અમારા જૈનાબેન કશ્યપભાઈની દીકરી મોઢા ઉપર લાગતું જ નથી કે આજે એને સોળ ઉપવાસ કીધા, કીધું કે બા આગળ ઝુકાવી નાખ, માસક સમય કરી દે, એવી શક્તિ અમારા ગોળી દાદાએ પ્રાપ્ત આપી છે અને આ શક્તિને અમે વધાવી છે. બોલો જીન શાસન.
શાસના દેવ.